અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સાપર ગામે દીકરી અને સગ્ગા ભાણેજના પ્રેમ પ્રકરણ મામલે સગ્ગી બહેનની તેના ભાઈએ જ હત્યા કરી હોય તેવો બનાવ બનવા પામ્યો હતો. ત્યારે બગસરા પોલીસે તપાસનો ધમધમાટ આદરી હત્યારા ભાઈને ઝડપી લીધો હતો. હત્યારા ભાઈને ઝડપી કોર્ટ સમક્ષ હાજર કરી રિમાન્ડની માંગણી કરી છે તેવા અહેવાલ મળી રહ્યા છે. જિલ્લાના બગસરા તાલુકાના સાપર ગામમાં હત્યાનો બનાવ બનવા પામ્યો હતો. આરોપી નરેશ ચૌહાણે પોતાની સગ્ગી બહેન ગીતાબેનની છરી વડે હત્યા કરી નાખી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આ ઘટનાની જાણ મુજબ મૃતક ગીતાબેનનો દીકરો હાર્દિક અને આરોપીની દીકરી ખુશી વચ્ચે પ્રેમ સંબંધ હતો. હાર્દિકે ખુશીને લઈને ભાગી જતા આરોપી નરેશ ચૌહાણ ગુસ્સે થયા હતા. તેઓ સાપર ગામમાં અરવિંદ બચુભાઈ રાઠોડના ઘરે પહોંચ્યા હતા અને દિવાલ કૂદીને અંદર પ્રવેશ્યા હતા. ત્યારબાદ ગીતાબેન સાથે ઉગ્ર બોલાચાલી કરી છરી વડે હુમલો કર્યો હતો. વચ્ચે પડેલા ગીતાબેનના સાસુને પણ છરીના ઘા મારવામાં આવ્યા હતા, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ઘટનાના સાક્ષી એવા કાળુભાઈ મકવાણાના જણાવ્યા મુજબ, તેઓ ત્યારે ઘરમાં જ હતા. આરોપીએ પહેલા ડેલી પર પાટા માર્યા હતા અને બાદ દિવાલ કૂદીને અંદર પ્રવેશ કર્યો હતો. તેમણે હત્યા થતી જોઈ પણ હતી, પરંતુ આરોપી તેમની સામે થતા તેઓ ત્યાંથી નીકળી ગયા હતા. બગસરા પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી લીધી છે. એએસપી જયવીર ગઢવી સહિતની ટીમે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. એએસપી જયવીર ગઢવીએ જણાવ્યું છે કે બગસરા પોલીસ સ્ટેશનના સાપર ગામમાં હત્યાની ઘટના બની હતી. ફરિયાદીના દીકરા દ્વારા આરોપીની દીકરીને ભગાડી જતા આરોપીને સારું નહીં લાગતા ઘરે આવી આરોપીએ તેમની બહેનને છરી વડે ઘા મારી હત્યા કરી હતી. વચ્ચે આવતા સાસુ પર પણ હુમલો કર્યો હતો. હાલ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તેવું પોલીસ વિભાગ પાસેથી જાણવા મળી રહ્યું છે.
બે હજાર પચીસના રોજ બગસરા પોલીસ સ્ટેશનના સાપર ગામમાં એક મર્ડરની ઘટના બની છે, જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમને દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન, એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.